પ્રમુખ અમિત પટેલે કરતાલ વગાડતા વગાડતા મતદાન કર્યું. વોર્ડ નંબર છ માં અમિત પટેલ અને તેમના પત્નીએ મતદાન કર્યું. નરસિંહ મહેતાનું નગર junagad હવે ખંડેર બની ગયું છે. દામોદર કુંડ અને રોડ રસ્તાની સ્થિતિ જોઈ લોકો જાગૃત થાય તે માટે શપથ લીધા હતા.
આજે જૂનાગઢની મહાનગરપાલિકાનું ઇલેક્શન છે. આ નગરી એ નરસૈયાની નગરી છે અને દત્ત અને દાતારની ભૂમિ છે. ત્યારે અમે આજે હું નરસિંહ મહેતાને યાદ કરું છું કે જૂનાગઢને ભાજપના શાસનમાંથી મુક્તિ અપાવે અને એમને ઊંડી સ્વીકારી હતી ભગવાને. ત્યારે અમે આજે કરતાલ લઈને હું મતદાન કરવા જઈ રહ્યો છું. જૂનાગઢની જનતાને વિનંતી કરું છું કે હવે સમજો, આ નરસૈયાની નગરીને વિકાસલક્ષી નગરી બનાવીએ. અને મને દુઃખ સાથે કહેવું પડે કે તળાવ ગેટે નરસિંહ મહેતાજીના હાથમાં કરતાલ હતી, ચોરાઈ જતી હોય તો જૂનાગઢની જનતાનું શું થાય? આ પ્રજાનું શું થશે? આ એક ખાડા નગરીનું જે ભાજપે ખાડા નગરી બનાવી દીધી છે એને પાછી આપણે નરસૈયાની નગરી બનાવીએ એટલા માટે આજે
લગ્નના હરખ વચ્ચે ભાવનગર શહેરના મિલની ચાલી રહેલા વિસ્તારમાં એક કન્યા લગ્નના ફેરા ફરતા પહેલા મતદાન મથકે પહોંચ્યા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. હાલ ભાવનગર શહેરમાં વડવા બ વોર્ડની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં ભારે ઉત્સાહ સાથે લોકો મતદાન કરવા જઈ રહ્યા છે. ત્યારે મિલની ચાલી વિસ્તારમાં રહેતા પરિતાબેન વિનોદભાઈ બાબરિયા નામના દુલ્હન કે જેમની જાન માંડવે આવી ચૂકી છે અને લગ્નના ફેરા ફરવાની દસ જ મિનિટની વાર છે. તો સજેલી ધજેલી દુલ્હન જોઈને મતદાન મથકના કર્મચારીઓ પણ અસંભિત અચંબિત થઈ ગયા હતા અને દુલ્હને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અન્યના પણ મતદાન કરવા માટે પ્રેરણા આપી હતી.
બાબરિયા પરિતા વિનોદભાઈ છે.
કયા વિસ્તારમાં રહો?
કુંભાર આયા મિલની ચાલીમાં.
અને ખાસ કરી આજે તમારા ઘરે પ્રસંગ છે, શેનો પ્રસંગ?
હસ્તમેળાપ છે આજે મારો. દસ મિનિટ પછી મારા લગ્ન છે, છતાં બી હું મતદાન કરવા આવી. મતદાન કરવો એ બધાનો અધિકાર છે.
તમે કેટલી વખત મતદાન કરો?
હે, ચોથી વખત.
શું સંદેશો દેશો? સંદેશો તમે
કે બધાને મતદાન ફરજિયાત કરવું જોઈએ, એ બધાનો અધિકાર છે, બાબા સાહેબે આપ્યો.